અરવલ્લી જિલ્લામાં ઈમાનદારીનું એક ઉત્તમ ઉદાહરણ સામે આવ્યું છે. વાત છે મોડાસા શહેરના કોલેજ રોડ પર આવેલ ઠક્કર પેટ્રોલ પંપ પાસેની. પેટ્રોલ પંપ પાસે લારીમાં ફ્રૂટનો રોજે રોજ વેપાર કરી ગુજરાન ચલાવતા એક વેપારીની ફ્રૂટની લારી પર ફ્રૂટ ખરીદવા આવેલા ગ્રાહક રૂપિયા ભરેલી બેગ ભૂલમાં લારી પર ભૂલી ગયા બાદ વેપારીને માલુમ પડતા વેપારીએ બેગ ખોલીને જોયું તો તેમાં રૂપિયા ભરેલ બંડલ હતા. વેપારીએ ગ્રાહકનો સંપર્ક કરી ઈમાનદારીપૂર્વક ગ્રાહકને રૂપિયા ભરેલી બેગ પરત કરતા ગ્રાહકે અને શહેરીજનોએ દિલના ગરીબ વેપારીની ઈમાનદારીને વધાવી લીધી હતી.
હું ફિરોજભાઈ ચૌહાણ, ઠક્કર પેટ્રોલ પંપ પર હું ધંધો કરું છું લારીનો, બરાબર. હું મારો ધંધો કરીને ગુજરાન ચલાવું છું, બસો ત્રણસો રૂપિયા કમાઈને. હવે ઘરાકીનો ટાઈમ હતો, આ રમજાનનો ટાઈમ છે, બરાબર. એક ભાઈ આયા, ફળ ફલાલી લીધી એમણે, ફળ ફલાલી લઈને જતા રહ્યા. એમનો પક્ષમાં પૈસા હતા, તો પછી હું આગળ જઈને જોયા કે પૈસા હતા, તો મેં ખોલ્યા કે પૈસા જોઈને હું ગભરાઈ ગયો કે આ પૈસા છે કે ના. એ પૈસા મેં દબાડીને એક બાજુ મેલી દીધા. એ એ વ્યક્તિ પછી અમારે રોજા ખોલ્યા પછી આયા, એમણે આવીને મને એમ પૂછ્યું કે ભાઈ, પૈસાની મારી બેગ લઈ ગઈ હતી. તે મેં એમને એમ કીધું કે પૈસાની બેગ મારા ઘરે તમારી સાજીવન છે અને તમારા પૈસાનું ટેન્શન ના રાખો, પૈસા મારા ઘરે ના મળે. ને હું છું ને, હું ગરીબ માણસ છું, હું દિલનો એ નથી, બરાબર. ઈમાનદારીથી અને ઇજ્જતના હાથે એમને મેં પૈસા હાથો હાથ આપી દીધા.
મારું નામ હબીબભાઈ રહેમાનભાઈ જાત છે. આ ભાઈને, ફિરોજભાઈને જે બે ભરેલી બેગ મળી અને તે ઈમાનદારીપૂર્વક એક મુસ્લિમભાઈ ગરીબ હોવા છતાં તેમની બેગ ભરેલી પરત આપી છે. એવું નથી કે આ સમયમાં એમ કોઈ પરત બેગ આપે, પણ ઈમાનદારી હજી મુસ્લિમ સમાજમાં રહી છે એમ. અને જ્યાં સુધી મુસ્લિમ સમાજ હશે ત્યાં સુધી કોઈનો પણ એક બી બાલ વાંકો થશે નહીં, એવી મારી ગેરંટી છે. તો ફિરોજભાઈને ધન્યવાદ આપું છું કે આજે કર્યું અને બેગ પાછી આપી, તેનો ખૂબ ખૂબ આભાર છે.
હરેશ પટેલ, મોડાસા. ગઈકાલે એક વાત જાણવા મળી કે મોડાસાના એક મસાલાના વેપારીનું બેગ, પૈસાથી ભરેલી બેગ એક પેટીયું રણતા માણસની લારીમાંથી એને એવી ને એવી બેગ એને માનવતાના દ્વારા એને પરત કરી. તો એ જાણીને ખુશી થઈ કે હજુ પણ સમાજમાં એવા લોકો છે કે જેમણે પોતે ધારક તો પોતે રાખી શકતા હતા એ પૈસા, પણ એ ન કરતા એને જે કંઈ માલિક હતા એને પરત કરી. આ માનવતાની સુગંધ સમાજમાં ફેલાવી છે. હજુ પણ એવા લોકો છે કે જેમણે પોતાનો પૈસો નથી તો જેનો છે એને ત્યાં પહોંચાડવાની એને પોતાની નૈતિક ફરજ નિભાવી છે. સમાજ માટે દાખલારૂપ ઉદાહરણ છે. આપણે સૌએ પણ સમાજને શીખ કરવી જોઈએ કે ક્યારે પણ આપણે કોઈનું પણ વસ્તુ ન લેતા મૂળ માલિકને પરત કરવું અને આપણી માનવતા જે છે, આપણી જે નૈતિકતા જે છે એ આપણે સમાજમાં ઉદાહરણરૂપ બનીએ એવું એક ઉદાહરણ આપણા નગરમાં બન્યું છે, એ જાણીને મને આનંદ થયો.
મારું નામ મનવા સમીર અબ્દુલ સલામભાઈ. હું મોડાસા માર્કેટ યાર્ડની અંદર મરચાં, મસાલા, હળદરનો વેપાર કરું છું અને મારું ગુજરાન ચલાવું છું. મારા ત્યાં હોલસેલ અને રિટેલનું દરેક અમે કામ કરીએ છીએ. રમઝાનનો મહિનો ચાલે છે. રોજિંદા અમારે ઇફતારીના સમયે સાંજે દુકાન બંધ કરીને અમારે ફ્રૂટ લેવાનું હોય, તો અમે ઘરે જતા સમયે હું ફ્રૂટ લેવા ગયો અને બીજી ચાર પાંચ જગ્યા ઉપર બજારમાં ગયો વસ્તુની ખરીદી કરવા. મારા હાથમાં પૈસા ભરેલી બેગ હતી. એ બેગ હું કોઈ જગ્યાએ ભૂલી ગયો અને હું ઘેર જતો રહ્યો. ઘેર ગયા પછી ઇફતારીના સમયે મને જાણ થયું કે મારી પૈસા ભરેલી જે બેગ હતી એ મારા હાથમાં નથી, તો ક્યાં તપાસ કરવી? તો હું ચાર પાંચ શોપ ઉપર ગયો અને તપાસ કરી, તો કોઈ પણ જગ્યાએ મળી નહીં. લાસ્ટમાં હું એક આશા રાખીને ગયો કે આ લારીવાળા ભાઈ પાસે પણ હું ફ્રૂટ લીધું હતું, તો આ ફિરોજભાઈ મામુ કરીને ઠક્કર પેટ્રોલ પંપની આગળ ઉભરે છે. તો હું એક આશા સાથે ગયો કે લાસ્ટ આ ઓપ્શન મારું બાકી છે, તો અહીંયાથી મને લગભગ મળી જશે એમ. મારી ઈમાનદારીનો પૈસો હતો એટલે આશા તો થી જ મળશે. તો પણ હું ફિરોજભાઈ પાસે લારી પર ગયો અને એમને હું પૂછ્યું કે મારી એક પૈસા ભરેલી બેગ હતી એ તમને મળી છે? બે ઝીઝક એમને આંખો બંધ કરીને કીધું કે તમારી બેગ અહીંયા પડી હતી, એ હું સહી સલામત મૂકી દીધી છે ને તમારે જોઈતી હોય તો હમણાં હાલ આપી દઉં વગર સબૂતે, કેમ કે મને ખબર હતી તમે લાસ્ટ તમે જ આવ્યા હતા, એના બાદ કોઈ તમારા આમાં મને લાગ્યું ના કે બીજો કોઈ માણસ લઈ ગયો હશે. તો એ માણસ ગરીબ હોવા છતાં રોજિંદા બસો પાંચસો રૂપિયા કમાય છે અને આખી પૈસા ભરેલી બેગ જોઈ પણ એનું ઈમાન ડગમગાયું નહીં અને પોતાની ફરજ સમજી એને મારા મને પૈસા પરત કરેલ છે. તે બદલ હું એ ભાઈનો હું ખૂબ ખૂબ આભાર કરું છું અને આવો નિષ્પક્ષ એમને જે કામ કર્યું છે અને મારા પૈસા પાછા આપ્યા છે, તો આ એક ઈમાનદારીનો દાખલો મોડાસા શહેરમાં પૂરો પાડેલ છે. તો હું એ ભાઈને આશા આપી છે કે તમારે કોઈ પણ જાતનું કોઈ પણ કામ હોય તો મારી દુકાનની મુલાકાત લેશો, અમારાથી જરૂર પડશે તમામ કામ કરીશું.